vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ ઠેકરનાથ મહાદેવ ખાતે હરિકૃપા સોસાયટીમાં ઘણા સમયથી પીવાના શુદ્ધ પાણીની સમસ્યાનું નિરાકરણ ન આવતા આખરે હરિકૃપા સોસાયટીના રહેવાસીઓએ તંત્ર સામે પોતાનો રોષ ઠાલવ્યો હતો. vadodara મહાનગરપાલિકા દ્વારા પ્રજાના સુખાકારી માટે કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવ્યું છે, જેમાં પ્રાથમિક સુવિધાનો ઉમેરો થાય છે. ત્યારે vadodaraના અનેકો વિસ્તારોમાં કાળઝાળ ગરમી શરૂઆત થતાની સાથે જ પાણીનો કકળાટ નજરે જોવા મળી રહ્યો છે. ત્યારે vadodaraના પૂર્વ વિસ્તારમાં આવેલ ઠેકરનાથ મહાદેવ ખાતે હરિકૃપા સોસાયટીના રહેવાસીઓને ઘણા સમયથી પીવાના શુદ્ધ પાણી નહીં મળતા આખરે માટલા ફોડી પાણી આપો પાણી આપોના સૂત્રોચ્ચાર કરી તંત્ર સામે વિરોધ દર્શાવ્યો હતો. ત્યારે હવે જોવાનું રહેશે કે કેટલી વહેલી તકે vadodara મહાનગરપાલિકા દ્વારા તેમની સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવશે.